શું કે બચ્ચા પાર્ટી, મજામાં? હું પ્રિન્સ કાચરિયા Edukey અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. બાળકો, આજનો બહુ જ અગત્યનો સવાલ છે, કારણ કે આપણે એવા કન્સેપ્ટની શરૂઆત કરવાની છે કે જે બાળકોને અઘરો લાગતો હોય છે, સમજ પડતી નથી. તો આપણે એનિમેશન સાથે બહુ સિમ્પલ વેની અંદર આ સંપૂર્ણ સંપૂર્ણ ટોપિકની ચર્ચા કરવાની છે. તો એન્ડ સુધી, અંત સુધી સાથે જોડાયેલા રહેજો. કોષીય અંગિકાઓ એટલે શું? શા માટે સુકોષ કેન્દ્રીય કોષો પટલમય અંગિકાઓ ધરાવે છે? અગત્યની કોષીય અંગિકાઓના નામ આપો. કોષ કેન્દ્રીય કોષો, સુકોષ કેન્દ્રીય કોષો વિવિધ પ્રક્રિયાઓને એકબીજાથી અલગ રાખવા માટે કોષ રસમાં પટલથી આવરિત નાની રચનાઓ ધરાવે છે. તેમને કોષીય અંગિકાઓ કહે છે. શાંતિથી સમજજો. શું કહે છે કે તો કે આપણા કોષની અંદર વિવિધ પ્રકારની ક્રિયાઓ થતી હોય, પ્રોટીનનું નિર્માણ થતું હોય, લિપિડનું નિર્માણ થતું હોય, સ્ટીરોઇડ્સનું નિર્માણ થતું હોય, આ ઉપરાંત આ બધાનું પેકેજિંગ થતું હોય, ફલાણું ઢીકણું XYZ, આવી ઘણા બધા પ્રકારની પ્રક્રિયાઓ આપણા શરીરમાં બનતી હોય, એ પણ કોષમાં. તો આ તમામે તમામ ક્રિયાઓને અલગ અલગ રાખવા માટે, બધું એકબીજામાં મિશ્ર ન થઈ જાય તેની માટે આપણા શરીરની અંદર કોષની અંદર વિવિધ પ્રકારની અંગિકાઓ આવેલી છે. પટલમય કોષીય અંગિકાઓની હાજરી સુકોષ કેન્દ્રીય કોષને આદિકોષ કેન્દ્રીય કોષથી અલગ પાડે છે. તો કે બાળકો, સુકોષ કેન્દ્રીય કોષ અને આદિકોષ કેન્દ્રીય કોષમાં એકદમ બેઝિક ફરક છે. સુકોષ કેન્દ્રીય કોષ એટલે કે સુવિકસિત કોષ. સુવિકસિત કોષ જેની પાસે કોષ કેન્દ્ર પટલ છે. આદિકોષ કેન્દ્રીય કોષ એટલે જેની પાસે કોષ કેન્દ્ર પટલ નથી, બરાબર છે, જે સુવિકસિત નથી. સુકોષ કેન્દ્રીય કોષના કોષ રસમાં બધે બધી જ કોષીય અંગિકાઓ આવેલી છે, જ્યારે આદિ કોષ કેન્દ્ર પાસે કોઈ પણ પ્રકારની અંગિકાઓ આવેલી નથી. પ્રત્યેક કોષ બાહ્ય પર્યાવરણથી અલગ રહેવા માટે પટલ ધરાવે છે. તો કે આપણને ખબર છે એની પાસે શું છે? કોષરસ પટલ. આ શું છે? કોષરસ પટલ, બરાબર છે. બહુકોષી સજીવો તેમની જટિલ રચના અને કાર્યોની જરૂરિયાતને પહોંચી વળવા માટે જટિલ, મોટા અને જટિલ રચના ધરાવતા સુકોષ કેન્દ્રીય કોષો ધરાવે છે. આપણે આ લોકો આપણી વાત કરે છે. તો કે આપણું જે શરીર છે ને બેટા, એ ઘણા બધા પ્રકારના કોષોનું બનેલું છે, કારણ કે આપણે ઘણા બધા પ્રકારના કાર્યો કરવાના છે અને આ ઘણા બધા પ્રકારના કાર્યો કરવા માટે આપણા શરીરની અંદર વિવિધ પ્રકારના રસાયણો ચાલતા હોય, રસાયણોનો ઉપયોગ થતો હોય, અંતઃસ્ત્રાવોનો, ઉત્સેચકોનો ઉપયોગ થતો હોય અને આ તમામ વસ્તુ જો એકબીજાની સાથે મિશ્રિત થઈ જાય તો પ્રોબ્લેમ ક્રિએટ થઈ શકે છે. તો આ બધું આંતર મિશ્રિત ના થાય, પ્રોપર વર્ક કરતું રહે એની માટે શું આવેલું છે? વિવિધ પ્રકારની કોષીય અંગિકાઓ આવેલી હોય છે. આ કોષો વિવિધ રાસાયણિક પ્રક્રિયાઓ દર્શાવે છે. આ જુદી જુદી રાસાયણિક પ્રક્રિયાઓને એકબીજાથી અલગ રાખવી જરૂરી છે. આથી સુકોષ કેન્દ્રીય કોષો પટલમય અંગિકાઓ ધરાવે છે. મેં તમને કીધું એવી જ રીતના રાસાયણિક પ્રક્રિયાઓને અલગ રાખવી જરૂરી છે, એની માટે આપણી પાસે પટલમય અંગિકાઓ હોવી પડે. નેક્સ્ટ ક્વેશ્ચન શું છે? અગત્યની કોષીય અંગિકાઓ જણાવો. તો નંબર 1 પર આવે છે અંતઃકોષરસ જાળ, નંબર 2 પર આવે છે ગોલ્ગી પ્રસાધન, નંબર 3 પર આવે છે લાઇસોઝોમ. આત્મઘાતી અંગિકા કેવી? સુસાઇડ કરે. સાલી મગજ જ નથી આની પાસે, સુસાઇડ કરે. બોલો, આપણા શરીરમાં રહીને પોતે સુસાઇડ કરે કા કેવી છે ભાઈ? શું કેવું? ભણશું ત્યારે વાત. કણાભ સૂત્ર ત્યારે સમજાવશું, કદાચ માની જાય આપણી વાત તો. કણાભ સૂત્ર, રંજક કણ અને રસધાની. તો જોતા જજો શું છે? એન્ડોપ્લાઝમિક રેટિક્યુલમ અંતઃકોષરસ જાળ છે. ગોલ્ગી એપેરેટસ એટલે કે ગોલ્ગી પ્રસાધન છે આપણી પાસે, લાઇસોઝોમ છે આપણી પાસે. નેક્સ્ટ આપણી પાસે શું છે? કણાભ સૂત્ર છે. શું છે આ? કણાભ સૂત્ર. અને આપણી પાસે ક્લોરોપ્લાસ્ટ છે, હરિતકણ છે, રંજક કણ છે. સમજ પડે છે? Yes no, yes no, yes no, તો યસ. શરૂઆત કરીએ સૌથી પહેલી અગત્યની 4 ગુણની અંદર પૂછાય તેવી અંગિકા શું છે? અંતઃકોષ રસ જાળ. શું છે? અંતઃકોષ રસ જાળ. વર્ણવો સાહેબ અંતઃકોષ રસ જાળ અથવા અંતઃકોષ રસ જાળના સ્થાન, તેની રચના, તેના પ્રકાર અને તેના કાર્યોની સમજૂતી આપો. સમજૂતી આપો. અંતઃકોષરસ જાળનું સ્થાન તો કે સુકોષ કેન્દ્રીય કોષના સમગ્ર કોષરસના વિસ્તારમાં સમકેન્દ્રિત એટલે કે સમાન રીતે પથરાયેલ પટલમય રચના છે. તો કે ભાઈ આપણો આ કોષ છે, આ કોષ કેન્દ્ર, આ કોષરસ પટલ છે, આ કોષ કેન્દ્ર છે અને આ શું છે? કોષરસ છે. શું છે? કોષરસ. તો બાળકો, આ જે કોષરસ છે ને, આ કોષરસની અંદર સમકેન્દ્રિત રીતે શું ગોઠવાયેલું છે? તો કે અંતઃ કોષરસ જાળ ગોઠવાયેલી હોય છે. આગળ વધીએ, તેની રચના. તે લાંબી નલિકામય કે ગોળાકાર અથવા કોથળી જેવી પુટિકાઓ જેવી રચનાઓની બનેલી આવરિત જાળીમય સ્વરૂપ ધરાવે છે. દેખાય છે? આ કોષ કેન્દ્ર છે. આ શું છે? કોષ કેન્દ્ર. કોષ કેન્દ્રની ફરતે એક જાળીમય સ્વરૂપ બનાવે છે. કેવું? જાળીમય સ્વરૂપ. અંતઃ કોષરસ જાળની પટલીય સંરચના કોષરસ પટલની સંરચનાને સમાન સ્વરૂપે હોય છે. કોની સંરચનાને? તો કે શું કહે છે? જો, કોષરસ પટલની રચના અને અંતઃ કોષરસ જાળની રચના સમાન છે. જો ભાઈ, એના નામમાં જ છે જાળ. કેવું સ્ટ્રક્ચર છે એનું? ઝાડ જેવું સ્ટ્રક્ચર છે. કોના જેવું? ઝાડ જેવું સ્ટ્રક્ચર છે. જો, વિભિન્ન કોષની અંદર અંતઃ કોષરસ જાળની રચનામાં વિવિધતા જોવા મળે છે. તો સ્વાભાવિક છે, કોષ બદલાય તો અંતઃ કોષરસ જાળનું સ્ટ્રક્ચર બદલાય. થોડી ઘણી વિભિન્નતા તો હોવાની જ છે. તે હંમેશા જાળીરૂપ તંત્રમય રચનાનું નિર્માણ કરે છે. નેક્સ્ટ, અંતઃ કોષરસ જાળના પ્રકાર. બહુ અગત્યનો સવાલ છે, સમજતા જજો. અંતઃ કોષરસ જાળના મુખ્યત્વે બે પ્રકાર છે. કેટલા પ્રકાર છે? બે. કેટલા? બે. નંબર 1, ખરબચડી અંતઃ કોષરસ જાળ એટલે કે કણિકામય અંતઃ કોષરસ જાળ કોને કહેવાય? તો કે તેની સપાટી પર રિબોઝોમ્સ આવેલા છે, જે પ્રોટીન સંશ્લેષણનું કાર્ય કરે છે. અહીંયા જુઓ ભાઈ, અહીંયા ધ્યાન. આ તમને આ જે પીળા પીળા રંગનો ભાગ દેખાય છે, આ પીળા પીળા રંગનો જે ભાગ છે ને બેટા, એને રિબોઝોમ્સ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? ઓકે, આ રિબોઝોમ્સ નું કામ શું છે ખબર? પ્રોટીન સંશ્લેષણનું. શું છે? પ્રોટીન સંશ્લેષણ એટલે કે પ્રોટીનનું નિર્માણ કરે છે. કોણ? તો કે અંતઃકોષરસ જાળની ખરબચડી એટલે કે કણિકામય સપાટી પર આવેલા રિબોઝોમ્સ પ્રોટીનના નિર્માણનું કામ કરે છે. શાંતિથી સમજજો. તમને આ જે ભાગ દેખાય છે, અને તમને આ જે ભાગ દેખાય છે, આ ઉપરનો ભાગ કેવો છે? ખરબચડી સપાટી છે. કેવો છે? અને નીચેનો ભાગ કેવો છે? લીસી સપાટી છે. કેવો? લીસી સપાટી. એટલે કે જેની ઉપર રિબોઝોમ્સ આવેલા છે એ ખરબચડી સપાટી છે, જેની ઉપર રિબોઝોમ્સ આવેલા નથી એ લીસી સપાટી છે. કેવી? લીસી. જો દેખાય છે, તેની સપાટી પર રિબોઝોમ્સ આવેલા હોય છે. નેક્સ્ટ વસ્તુ, લીસી અંતઃકોષરસ જાળ. કેવી અંતઃકોષરસ જાળ? લીસી અંતઃકોષરસ જાળ. તેની સપાટી પર રિબોઝોમ્સ હોતા નથી. તે લિપિડ અને સ્ટીરોઇડના સંશ્લેષણ એટલે કે નિર્માણનું કાર્ય કરે છે. ભાઈ, ફર્સ્ટ નંબર, આ સેકન્ડ નંબર. ખરબચડીનું કામ શું છે? પ્રોટીન નિર્માણનું. કોનું નિર્માણનું? પ્રોટીનના નિર્માણનું. લીસીનું કામ શું છે? લિપિડ અને સ્ટીરોઇડનું નિર્માણ કરે. કોનું? લિપિડ અને સ્ટીરોઇડનું નિર્માણ કરવાનું કાર્ય કરે છે. નેક્સ્ટ વસ્તુ, એના કાર્યો. કોષ કેન્દ્ર અને કોષ રસ વચ્ચે કે કોષ રસના વિવિધ પ્રદેશોમાં દ્રવ્યોના વહન માટે અંતઃકોષરસ જાળ વહન માર્ગ તરીકે કાર્ય કરે છે. જો ભાઈ, કોષ કેન્દ્ર અને કોષ રસ, આ કોષ કેન્દ્ર છે, આ શું છે? કોષ રસ. તો કે આ કોષ કેન્દ્ર અને કોષ રસની વચ્ચે કેટલાક પ્રકારના દ્રવ્યોનું વહન કરવાનું કામ કરે છે, આપલે કરવાનું કામ કરે છે. કોષના અગત્યના કાર્ય માટે આવશ્યક પ્રોટીન અને લિપિડનું નિર્માણ કરવાનું કામ કરે છે. કોનું કોનું નિર્માણ કરે છે? તો કે સાહેબ સિમ્પલ, આપણે ભણી ગયા ને, પ્રોટીન અને લિપિડ. પ્રોટીન કોણ બનાવે? રિબોઝોમ્સ બનાવે, જે ખરબચડી સપાટી પર છે. લિપિડ કોણ બનાવે? લીસી સપાટી બનાવે છે. કોણ? લીસી સપાટી. કેટલાક પ્રોટીન અને લિપિડ કોષ રસ પટલના બંધારણમાં પણ ઉપયોગી છે, જ્યારે કેટલાક ઉત્સેચક અને અંતઃસ્ત્રાવો તરીકે પણ કાર્ય કરે છે. સંભાળજો, અગત્યનો મુદ્દો છે. તમારા પ્રોટીન અને લિપિડનો ઉપયોગ ક્યાં થાય છે? કોષ રસ પટલ, એટલે કે આના બંધારણમાં, કોષ રસ પટલના બંધારણમાં તેનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ શું છે? નંબર 3, કોષની કેટલીક જૈવ રાસાયણિક કોષ રસીય બંધારણીય પ્રવૃત્તિઓ માટે અંતઃકોષરસ જાળ સપાટી પૂરી પાડે છે. કોષની અંદર થતી કેટલીક જૈવિક ક્રિયાઓ, જૈવ રાસાયણિક પદ્ધતિઓ, બરાબર છે, બાયોલોજિકલ કેમિકલ રિએક્શન. તો કોષની અંદર થતી કેટલીક જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ માટે શું પૂરું પાડે છે? તે સપાટી પૂરી પાડે છે. જેમ કે પ્રોટીનનું નિર્માણ હોય, લિપિડનું નિર્માણ હોય, સ્ટીરોઇડનું નિર્માણ હોય, આવા કાર્યો માટે તે સપાટી પૂરી પાડવાનું કામ કરે છે. અને પૃષ્ઠવંશી પ્રાણી, એટલે કે આપણી વાત થાય છે, સુવિકસિત પ્રાણી ના યકૃત કોષના સમૂહમાં ઘણા વિષારિત દ્રવ્ય, વિષારિત દ્રવ્ય એટલે કે ઝેરી દ્રવ્ય અને દવાઓ બિનવિષકારક બનાવવામાં અગત્યની ભૂમિકા ભજવે છે. શું કરે છે? તો કે આપણા જેવા શરીર એટલે કે આપણી અંદર યકૃત કોષોના સમૂહમાં ઘણા વિષારી દ્રવ્યો હોય છે. આ વિષારી દ્રવ્યને કેવું બનાવે છે? બિન વિષારી એટલે કે ઝેરી દ્રવ્યોને બિનઝેરી બનાવવાનું કામ કરે છે. આપણા શરીરમાં ઘણી વખત ઝેરી દ્રવ્યો પ્રવેશી જાય અને જો ઝેરી દ્રવ્યોની માત્રા ભાઈ કોન્સ્ટન્ટલી વધતી જાય ને તો માણસનું મૃત્યુ પણ થઈ શકે. તો તમે વિચારો, તમારી અંતઃકોષરસ જાળ કેટલું અગત્યનું કામ કરે છે. ઝેરી દ્રવ્યોને બિનઝેરી બનાવે છે. શું? ઝેરી દ્રવ્યોને બિનઝેરી બનાવવાનું કાર્ય કરે છે. ટૂંકી સમજૂતી લખો. રિબોઝોમ્સ કોની વિશે માહિતી? રિબોઝોમ્સ તે બધા જ સક્રિય કોષોમાં આવેલી અંગિકા છે. બધા જ સક્રિય કોષ, તે આદિકોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ બંનેમાં જોવા મળે છે. રિબોઝોમ્સ પટલ વિહીન અંગિકા છે. તેની પાસે જો ભાઈ પટલ નથી, યાદ રાખજો, રિબોઝોમ્સની પાસે પટલ નથી. અને રિબોઝોમ શું છે તમને ખબર છે ને? ક્યાં આવેલા છે? તો કે બાળકો, રિબોઝોમ્સ ખરબચડી અંતઃકોષરસ જાળની સપાટી પર આવેલા છે, જેનું કામ શું છે? પ્રોટીન નિર્માણનું. શું છે? પ્રોટીન નિર્માણનું. સુકોષ કેન્દ્રીય કોષના કોષરસમાં કણિકામય કોષરસ જાળ, બરાબર છે, તેની સપાટી પર હરિતકણમાં અને કણાભ સૂત્રમાં તે જોવા મળે છે, જે પ્રોટીન સંશ્લેષણ એટલે કે પ્રોટીનના નિર્માણનું કામ કરે છે. કોના? પ્રોટીનના નિર્માણનું કામ કરે છે, જેનું ચિત્ર તમને અહીંયા દેખાય છે, બરાબર છે? આ શાંતિથી નિરીક્ષણ કરો આ ભાગ. રેડી? તમને આ અંતઃકોષરસ જાળ છે, કેવી? ખરબચડી અંતઃકોષરસ જાળ. અને આ ખરબચડી અંતઃકોષરસ જાળની સપાટી પર રિબોઝોમ્સ આવેલા છે, રિબોઝોમ્સ. અને આ રિબોઝોમ્સનું કામ શું છે? પ્રોટીનનું નિર્માણ કરવાનું, પટલનું જૈવ સંશ્લેષણ. કોષરસ પટલ, પટલ એટલે કે કોષરસ પટલ. કોષરસ પટલ ખબર છે ને? આની વાત કરે છે, બરાબર છે? કોષ રસ પટલનું બંધારણ, એનું સંશ્લેષણ કરવાનું છે, એને ઉત્પન્ન કરવાનું છે. કેમાંથી બને છે તમારું આ કોષ રસ પટલ સર? બને છે કેમાંથી? તો જો કણિકામય અંતઃકોષરસ જાળ દ્વારા સંશ્લેષણ કરાતા કેટલાક પ્રોટીન અને લીસી અંતઃકોષરસ જાળ દ્વારા નિર્માણ પામતા લિપિડ કોષરસ પટલના બંધારણમાં મદદરૂપ થાય છે.
આ ક્રિયા પટલના જૈવ સંશ્લેષણ તરીકે ઓળખાય છે. શાંતિથી સમજજો, તમારા આ પટલનું નિર્માણ પ્રોટીન અને લિપિડમાંથી થાય છે. પ્રોટીન ક્યાંથી આવે છે? તો કે અંતઃકોષરસ જાળ, પણ કેવી? ખરબચડી. ખરબચડી અંતઃકોષરસ જાળની સપાટી પર આવેલા રિબોઝોમ્સ પ્રોટીન ઉત્પન્ન કરે છે. એ પ્રોટીન કોષરસ પટલનું બંધારણ કરે છે. આ ઉપરાંત લીસી અંતઃકોષરસ જાળ એ શું બનાવે છે? લિપિડ બનાવે છે. અને આ લિપિડનું કામ શું છે બાળકો? તમારા કોષ રસ પટલના બંધારણની અંદર તે અગત્યનો ભાગ ભજવે છે. તો આપણે અહીંયા જ આપણા આજના લેક્ચરને સ્ટોપ કરીશું. નેક્સ્ટ લેક્ચરની અંદર ફરી વખત મળીએ, ત્યાં સુધી thank you very much.